થોડાક દિવસ પહેલા સાબર ડેરી બહાર જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું ને આમાં એક પશુપાલકનું મૃત્યુ પણ નીપજ્યું છે. આ ઘટનાને લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી મૃતક પરિવારજનોને મળવા માટે તેમના ઘરે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે સરકાર ઉપર પણ પ્રહાર કર્યા છે અને સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીની મિલીભગતના કારણે ખેડૂતનો ભોગ લેવાયો હોય તે પ્રકારના આરોપ તેઓ લગાવી રહ્યા છે. તો આટલેથી નથી અટકતા, તેઓ કહી રહ્યા છે કે પશુપાલકોને જાણી જોઈને ડેરી દ્વારા ઉશ્કેરવામાં આવ્યા અને તેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. ત્યારે શું આરોપો જિગ્નેશ મેવાણીના છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા sabarkantha જિલ્લાના સાબર ડેરી બહાર પશુપાલકો મોટી સંખ્યામાં પૂરતા પ્રમાણમાં ભાવ આપવામાં આવે તેવી માંગણી સાથે ઉમટ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં લોકોના પશુપાલકોના ટુડા ટુડા ઉમટી પડતા પોલીસના ધારે ધાડા પણ ઉતારી દેવામાં આવ્યા હતા અને આને જ લઈને જોત જોતામાં વિવાદ વકર્યો હતો. પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું અને આ ઘટનામાં એક પશુપાલક, જેમનું નામ અશોક ચૌધરી છે, તેમનું મૃત્યુ નિપજ્યું હતું. અશોકભાઈ ઈડર તાલુકાના ઝીંઝાવા ગામના રહેવાસી છે. આ ઘટનાના પગલે રાજકારણ પણ ગરમાયું હતું અને આ મામલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ અશોકભાઈ ચૌધરીના ઘરની મુલાકાત લીધી, તેમના પીડિત પરિવારજનો સાથે વાતચીત કરી હતી અને આ ઘટના બાદ તેમણે સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. એમણે કહ્યું કે સાબર ડેરી બહાર જાણે કે ચોર અને ડાકુઓ હોય તે રીતનું વર્તન સાબર ડેરીના જે સત્તાધીશો છે તેમના દ્વારા કરવામાં આવ્યું. ખેડૂતો જ્યારે પશુપાલકો પોતાના પૂરતા પ્રમાણમાં ભાવ લેવા માટે, પોતાના હક લેવા માટે પહોંચ્યા, તેમને ઉશ્કેરવામાં આવ્યા, તેમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. તે મામલે તેઓ બરોબરના રોષે ભરાઈને શું વાત કહી રહ્યા છે તે સાંભળી લો.
અને પશુપાલકોના જીવનમાં પરિવર્તન આવે એ આશયથી ડેરીઓ બની, સહકારનું ક્ષેત્ર અસ્તિત્વમાં આવ્યું. પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાટણ, મહેસાણા, બનાસકાંઠા, sabarkantha, તમે કોઈ પણ રાજકીય કે બિન રાજકીય માણસને પૂછી લો કે તમારા હૃદય પર હાથ મૂકીને કહો, જે શુભ આશયથી પશુપાલકોનું, ખેડૂતોનું ભલું કરવાના ઈરાદાથી જે સહકારનું ક્ષેત્રના ડેરી અસ્તિત્વમાં આવ્યા, એ ભાવના બચી છે? નકરી લૂંટ અને ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયા છે. સાબર ડેરીના પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ગયા વર્ષની માફક જે ભાવ ફરક, જે ભાવ વધારો આપવાનો થતો હતો એ નિયમ પ્રમાણે આપ્યો હોત તો આ અશોકભાઈ ચૌધરી નામના ખેડૂત, જે સામાન્ય ખેડૂત છે, નાનો ને સીમાંત ખેડૂત છે, એ માણસે પોતાનું જીવન ગુમાવવું ના પડ્યું હોત. એ ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો જ્યારે સાબર ડેરીના દ્વાર ઉપર પોતાની ન્યાયી અને વાજબી માગણી લઈને જાય છે ત્યારે જાણે ચોર અને ડાકુ આવ્યા હોય એમ દરવાજા બંધ કરી દો, પોલીસ દાદાગીરી કરે, ડેરીના માણસો પ્રાઇવેટ બોડીગાર્ડ રાખે, આ કોને તમે ડરાવવા માંગતા હતા? કોને ધમકાવવા માંગતા હતા? હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સાબર ડેરીની મિલીભગત હતી, મિલીભગત છે. ખેડૂતોને, પશુપાલકોને જાણી બૂજીને ઉશ્કેરવામાં આવ્યા અને ઉશ્કેરાયા એનો લાભ લઈને લાઠીચાર્જ કરી એમના બરડા તોડી નાખ્યા અને એક્સપાયરી ડેટ બાદના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. આઠમું દસમું ભણનારા વિદ્યાર્થીને પણ સરકાર સમજાય કે એવા ટીયર ગેસના સેલ ન છોડી શકાય જેનાથી કોઈને હાનિ થાય, જેનાથી કોઈને ઈજા થાય, જેની એક્સપાયરી ડેટ વીતી ચૂકી હોય કે જેનું જીવન જોખમમાં મુકવાય. અને એ છતાં આવા એક્સપાયરી ડેટ છોડવા, એક્સપાયરી ડેટના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. હું માગણી કરું છું કે તાબડતોબ સાબર ડેરી અને સરકાર એ ખેડૂતો સાથે, પશુપાલકો સાથે, દૂધ ઉત્પાદકો સાથે તાબડતોબ 24 કલાકમાં મંત્રણા કરી ગયા વર્ષના પ્રમાણે તમામ એમનો ભાવ વધારો, ભાવનો ફરક અર્જન્ટ પ્રાયોરિટી બેઝિસ પર સોંપી દે. અશોકભાઈ ચૌધરી, એમનું મૃત્યુ નથી થયું, હું માનું છું કે એમની હત્યા કરવામાં આવી છે. એના જે પણ દોષિતો, કસૂરવાર, જવાબદાર માણસો છે એની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ થાય. અને sabarkanthaની પોલીસમાં તો કોઈ ભલીવાર જોતો નથી, જેથી જેની કરોડરજ્જુ મજબૂત હોય, જે ભાજપના ઇશારે તાતા થૈયા ના કરે એવા બે પાંચ જે ગુજરાતમાં નોન કરપ્ટ અધિકારીઓ છે એમને આની તપાસ સોંપવામાં આવે. અને જસુભાઈ પટેલ સહિત એ ખેડૂતો ઉપર, 74 જેટલા ખેડૂતો પર સાવ ખોટો કેસ કરવામાં આવ્યો, એ તમામ કેસ પાછા લેવામાં આવે. અન્ય એક પક્ષ સાથે જોડાયેલા ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ તો કમલમને ગાંધીનગરના હિસાબે એમની સામે ગુનો દાખલ નહીં કરવો, એની ચાપલુસી કરવી. અને બીજા ધારાસભ્ય જે સ્થળ ઉપર, જે પૂર્વ ધારાસભ્ય સ્થળ ઉપર મોજૂદ નથી, એમના કોઈ જૂના નિવેદનને આધાર બનાવીને હત્યાની કોશિશનો એમની ઉપર કેસ કરવો, આ સ્પષ્ટ દર્શાવે છે કે ખેડૂતો માટે લાગણી હોવાની વાત તો બાજુ પર રહી, દૂધ ઉત્પાદકોને ન્યાય આપવાની વાત તો બાજુ પર રહી, હજી સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટી અને એમના ઈશારે કામ કરતી sabarkanthaની પોલીસે ફક્ત ષડયંત્રો રચી રહી છે. હું આનો સ્પષ્ટ શબ્દોમાં વિરોધ કરું છું. અને જો સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હજી વેળાસર નહીં જાગી તો આના પડઘા સમગ્ર ઉત્તર ગુજરાતમાં પડવાના છે.
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી, તેમણે આ બાબતને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને સાબર ડેરી અને ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોની મિલીભગતથી આ ઘટના બની છે. આ મામલે તેમણે એવું પણ કહ્યું છે કે જે આ ઘટના સ્થળ ઉપર ત્યાં સત્તા પક્ષના ધારાસભ્ય હાજર હતા તેમની સામે કોઈ કાર્યવાહી નથી થઈ, પરંતુ પૂર્વ ધારાસભ્ય સામે ગુનો નોંધવામાં આવ્યો. તે અલગ અલગ મુદ્દાઓને લઈને જિગ્નેશ મેવાણીએ પોલીસ અને સરકારને આડે હાથ લીધા હતા. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.